આજરોજ તારીખ 28/6/2024ના રોજ રાજકોટ શહેર પોલીસ દ્વારા હેમુ ગઢવી હોલ ખાતે ગેરકાયદેસર નાણાં ધીરનાર ઈસમો વિરુદ્ધ લોક દરબારનું આયોજન કરાયું. માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝા સાહેબના અધ્યક્ષસ્થાને આ આયોજન કરવામાં આવ્યું. અહેવાલ સંજય પોપટ.
કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી સજ્જનસિંહ પરમાર સાહેબ, ઝોન 1, નાયબ પોલીસ કમિશનર શ્રી જગદીશ બાંગરવા સાહેબ, ઝોન 2, DCP traffic Shri Pooja Yadav sir, Joint Commissioner of Industries અને જનરલ મેનેજર ઉદ્યોગ કેન્દ્ર rajkot શ્રી કેવી મોરી સાહેબ, વિનંતી છે મંચ ઉપર આવશો. જિલ્લા Registrar of Money Lenders Rajkot Shri Vishal કપુરિયાજી મંચ ઉપર પધારવા માટે વિનંતી છે. rajkot નાગરિક સહકારી બેંકના ડિરેક્ટર શ્રી હંસરાજભાઈ ગજેરાજી કૃપયા મંચ ઉપર આવશો. rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લોકો માટે તત્પર હોય છે, લોકોની મદદ માટે હંમેશા તત્પર હોય છે અને રાજકોટ શહેર પોલીસ સમગ્ર ગુજરાતના શ્રેષ્ઠ પોલીસ પરિવારોમાં સ્થાન ધરાવે છે, કારણ કે આપણને હંમેશા યોગ્ય સારથી મળ્યા છે, મજબૂત સારથી મળ્યા છે. જેટલો આતંકવાદ ઝેરીલો છે, જે દેશને કોતરીને ખાય છે, એટલો જ પરિવારની શાંતિને અને પરિવારને કોતરીને ખાતો વ્યાજ આતંકવાદ શબ્દ છે અને સમગ્ર ગુજરાતે કદાચ એને સ્વીકાર્યો છે, કારણ કે એમાં વેદના છે. અને.